વુમન પ્રોગ્રેસ એલાયન્સના વુમન્સ બિગ દ્વારા નારી શક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે બ્રહ્માકુમારીના બીકે શિવાની દીદીના સાનિધ્યમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે બ્રહ્માકુમારીઝના બીકે શિવાની દીદીના સાનિધ્યમાં વુમન પ્રોગ્રેસ એલાયન્સના વુમન્સ બિગ દ્વારા નારી શક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં SURAT શહેરમાંથી સાત હજારથી વધુ મહિલાઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ નારી શક્તિ, સંયમ, ઉર્જા દ્વારા સશક્ત સમાજના નિર્માણ માટે છે. તે ઉપરાંત એક નારી માતા, પત્ની, બહેન અને પુત્રીના રૂપે આપણી ઉર્જાને ઓળખે સમાજમાં ઉપર આવવું તે માટે છે. એક નારી બધું જ કરી શકે છે, તે માટે બ્રહ્માકુમારીના બીકે શિવાની દીદી મહિલાઓને માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌથી વધુ મહિલાઓ કાર્યક્રમમાં ખડે પગે છે. તે સાથે જે ટ્રાફિકના નિયમ છે, ટુ વ્હીલ ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, તેના માટે સંકલ્પ લેવામાં આવ્યો છે.
વિમેન્સ પ્રોગ્રેસ અલાયન્સ વિંગ દ્વારા નવચેતના ઇવેન્ટનું આયોજન થયું છે. એ જે અમે વુમેન્સ ડે સેલિબ્રેશન કરીએ છીએ, એ સેલિબ્રેશન અમે બીકે શિવાની દીદીને બોલાવી બોલાવી અને એમના સન્માન દ્વારા સાત હજાર લોકો સાથે આ વુમેન્સ ડેનું સેલિબ્રેશન થઈ રહ્યું છે. આ ઇવેન્ટનો ઇન્ટેન્શન છે કે દરેક વ્યક્તિના જીવનમાં એક એક નવી ઉર્જા, એક નવી શક્તિ અને આંતરિક જે ભીતરની શક્તિઓ છે એમને પ્રાપ્ત કરે પ્રેમ અને શાંતિ સાથે. જે દરેક જીવન જરૂરિયાતની જે સવારથી સાંજ સુધી વ્યક્તિ જે ભાગદોડ કરે છે, એ ભાગદોડમાં એ પ્રેમ અને શાંતિનું સંતુલન રાખી અને પોતાના જીવનને કેવી રીતે શાંતિ સાથે જીવી શકે એ આજના ઇવેન્ટનો ઉદ્દેશ્ય છે.
પ્રોગ્રેસ અલાયન્સ और પ્રોગ્રેસ અલાયન્સ વુમન વિંગ द्वारा संयुक्त रूप से नारी सशक्तिकरण के लिए आज नौ मार्च दो हज़ार पच्चीस को इंडोर स्टेडियम घोड़दौड़ रोड SURAT में ये प्रोग्राम रखा गया है, जिसमें सात हज़ार से अधिक जीवित आत्माओं को शांति, प्रसन्नता, खुशी और आनंद मिले, ऐसे प्रयास में ब्रह्मा कुमारीज डॉक्टर बी के शिवानी द्वारा ये सेमिनार लिया गया है, जिसमें नारी की शक्ति, उसके संयम और उसकी ऊर्जा के लिए कैसे एक सशक्त समाज का निर्माण निर्माण हो सकता है, उसके लिए प्रोग्रेस अलायंस और प्रोग्रेस अलायंस की वुमन विंग ने ये कार्यक्रम रखा है।